ગુજરાતના સૌથી મોટા સમાચાર, ખરેખર અત્યારે ગુજરાતને હચમચાવી દે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર પ્લેન ક્રેશ કરતા અત્યારે 100થી વધારે લોકોના મોત થયા તેવો આંકડો સામે આવી રહ્યો છે. નમસ્કાર મિત્રો, અત્યારે આપણા અમદાવાદ એટલે આપણા ગુજરાતના અમદાવાદ જિલ્લાની અંદર, તાલુકાની અંદર ખૂબ જ દુઃખદ ઘટના અસ્તિત્વમાં આવી છે અને ત્યારે સમાચાર ખૂબ જ વેગ સાથે પકડાઈ રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એટલે કે વિજય રૂપાણી પણ એ પ્લેનની અંદર સવાર હતા એવી માન્યતામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે સૌથી મોટા દુઃખીના સમાચાર એ સામે આવી રહ્યા છે કે આખે આખું પ્લેન ક્રેશ થઈ ગયું છે, જેની અંદર 270થી વધારે લોકો પેસેન્જર હતા. તેમનું અત્યારે શું અકાળ મૃત્યુ થયું છે કે નહીં એ હજી સુધી સામે આવ્યું નથી, પરંતુ 100થી વધારે આંકડા સામે આવી ગયા છે. મિત્રો, ખરેખર આ એક દુઃખદ ઘટના કહેવાય આપણા ગુજરાત માટે, જે અંદર પેસેન્જરો બેઠા હતા અને અચાનકથી પ્લેન ક્રેશ થઈ ગયું છે અને એ આખે આખું બિલ્ડિંગની અંદર પેસી ગયું છે વિમાન. કદાચ હું વિડીયો એટેચ કરી દઈશ તો તમે જોઈ શકો છો કે કેવી રીતે આખે આખું વિમાન બિલ્ડિંગની અંદર પેસી ગયું છે. લાઈવ વિડીયો પણ અત્યારે સામે આવી રહ્યા છે કે એટલે અંદર 100થી વધારે લોકોની મૃત જાહેર કરી દેવામાં આવે છે એવી, અને તાત્કાલિક અત્યારે મોટા મોટા અધિકારીઓ જે ઘટના સ્થળે મુલાકાત લેશે. નરેન્દ્ર મોદી અને આપણા અમિત શાહ પણ ટૂંક સમયની અંદર અમદાવાદ આવી રહ્યા છે. અમદાવાદની અંદર અત્યારે હચમચાવી દે તેવી ઘટના સામે આવી રહી છે. ખરેખર મિત્રો, અત્યારે ખૂબ જ મોટા દુઃખીના સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર સાંભળીને દરેક ગુજરાતીના દિલની અંદર એક મોટો ધબકારાના દિલની અંદર વાગ્યું છે કે આવડી મોટી અત્યારે આપણા ગુજરાતની અંદર અત્યારે દુઃખદ ઘટના બની છે. ખરેખર મિત્રો, અત્યારે આ દુઃખની ઘટનાના કારણે લોકો હચમચી ગયા અને લાખો લોકોની ભીડ અહીંયા એકત્રિત થઈ ગઈ હતી અને તમે વિડીયો સામે એવા એવા વિડીયો સામે આવે છે કે જેને જોઈને ખરેખર તમારા રૂવાડા ઊભા થઈ જાય, કારણ કે જે બળેલો લાશો હોય છે તેને તાત્કાલિક આઈસીયુની અંદર લઈ જતા હોય છે, એવા વિડીયો સામે આવ્યા છે. જો તમારે જોવા હોય તો આપણે ગ્રુપની અંદર મોકલી દઈશું. એ અત્યારે આપણે વિડીયો બતાવી શકતા નથી યુટ્યુબની અંદર એની પોલિસીના કારણે, પરંતુ અત્યારે એવા એવા વિડીયો આવ્યા છે જે તમે જોતા હશો વોટ્સઅપની અંદર. પરંતુ અત્યારે દુઃખદ ઘટના સામે આવી છે. ખરેખર જેને સાંભળીને આપણા પણ રૂવાડા ઊભા થઈ જાય.
AI 171 ક્રેશ થઈ ગયું છે અને સૌથી મોટા એ સમાચાર છે કે જેની અંદર આપણા ભારતના વાસીઓ કરતાં પણ વધારે 50, 52થી 50 જેવા બ્રિટિશરો હતા અને મોટા મોટા નેતાઓ, સાત જેવા તો મોટા અધિકારો હતા, અધિકારીઓ અંદર બેઠા હતા અને એમનું અત્યારે પ્લેન ક્રેશ થયું છે, જેના કારણે અત્યારે ખૂબ જ મોટી દુર્ઘટના સામે આવી છે. આપણા ભારત કરતાં પણ વધારે તો જે મુસાફર હતા આઉટ ઓફ કન્ટ્રીના હતા, એટલે કે બીજી કન્ટ્રીના હતા, બીજા દેશના હતા, જે અંદર મોટા મોટા રાજનીતિક અને મોટા મોટા વ્યક્તિઓ અંદર બેઠા હતા, એ અત્યારે પ્લેન ક્રેશ થઈ ગયું છે, જેના કારણે અત્યારે ગુજરાતની અંદર, અત્યારે અમદાવાદની અંદર એ જ્યારે લેન્ડિંગ કરવાનું હતું એના પહેલાં જ તે ક્રેશ થઈ ગયું અને તે મોટી બિલ્ડિંગ સાથે અથડાનું. અને ત્યારે મોટા સમાચાર સામે એ આવી રહ્યા છે કે કોઈની પણ બચવાની નહિવત સંભાવના, કારણ કે જેવું ત્યાં અથડાનું એવો ત્યાં ક્રેશ થઈ ગયો અને ભયંકરથી ભયંકર અકસ્માત થયો છે.
અને જે આખે આખું પ્લેન બળી ગયું છે. તમે વિડીયોની અંદર કદાચ જોઈ શકતા હશો કે કેવી રીતે અત્યારે ક્રેશ લેન્ડિંગ કરવામાં આવ્યું છે અને ખરેખર દુઃખદ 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 ઘટના આવી છે. તમામે તમામ લોકોની માતા પિતાઓ અને એમની ઘર પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાન આગળ પ્રાર્થના. બધાએ લોકો ઓમ શાંતિ કોમેન્ટમાં લખી દેજો. બાકી આજે હું લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં કહું, કારણ કે મિત્રો અત્યારે દુઃખદ સમાચાર, અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આ વિડીયોને વધુમાં વધુ લોકો શેર કરજો, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે આપણા ગુજરાતની અંદર આવી એક દુર્ઘટના બની ગઈ છે. આમ તો ગુજરાતના બહારના લોકો હતા, પરંતુ આપણા ગુજરાતની અંદર ક્રેશ લેન્ડિંગ થયું છે અને ખરેખર ખૂબ જ દુઃખીના સમાચાર સામે આવી રહ્યા છે. જણાવતા ખૂબ જ દુઃખ લાગે છે, પરંતુ આપણા તમારા સુધી લોકો સુધી આ વાત પહોંચાડવી જરૂરી હતી. બાકી આ વિડીયોને શેર કરજો. આજે હું બીજું વધારે કંઈ નહીં કરું, પરંતુ જેટલા પણ લોકો અત્યારે મૃત્યુગ્રસ્ત થયા છે તેમના પરિવારને શાંતિ આપે, તેમના પરિવારને આવડો મોટો દુઃખ સહન કરવાની શક્તિ આપે. કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં.